સ્વાગત છે તમારું આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે વીસમો હપ્તો મળવાનો છે એ કઈ તારીખે તમારા ખાતામાં જમા થશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું તમને આપવાનો છું દોસ્તો વાત કરીએ વેબસાઇટ પર જઈશું તો એ જોઈ શકો છો જે ઓગણીસમો હપ્તો હતો એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ના રોજ આવ્યો હતો અને બીજી તમે નીચે જોઈ શકો છો એક અહીંયા લાઇન લખેલી છે કેવાયસી સી ઇઝ મેન્ડેટરી ફોર પીએમ કિસાન રજિસ્ટર્ડ ફાર્મર ઓટીપી બેઝ ઈ કેવાયસી અવેલેબલ પીએમ કિસાન પોર્ટલ એટલે અહીંયા જો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમો હપ્તો મેળવવા માગો છો તો તમારા ખાતામાં અહીંયા ઈ કેવાય થયેલું ફરજિયાત હોવું જોઈએ ઈ કેવાય કેવી રીતે કરી શકાય તેના પર મેં અલગથી ચેનલ પર વિડીયો બનાવેલો છે આ વિડીયોમાં હું તમને માહિતી આપીશ કે પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમો હપ્તો તમારા ખાતામાં કઈ તારીખે જમા થશે તો દોસ્તો પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમો હપ્તો કઈ તારીખે આવશે એ જાણવા માટે તમારે તારીખે જમા થશે પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમો હપ્તો આપણને ક્યારે મળશે એ જાણવા માટે જે પાછલા આપણને જે હપ્તા મળ્યા હતા તે આપણને કઈ તારીખે મળ્યા હતા એ જાણવું ખૂબ જરૂરી છે ટોલમો હપ્તો અહીંયા અઠ્યાવીસ ફેબ્રુઆરી બે ના રોજ અહીંયા તમારા ખાતામાં જમા કરવામાં આવ્યો હતો સત્તરમો હપ્તો જે મળ્યો હતો તે અઢારમી જૂન બે હજાર ચોવીસ ના રોજ મળ્યો હતો અહીંયા જે ગયા વર્ષે જે હપ્તા મળ્યા હતા તેની વાત છે અને અહીંયા અઢારમો હપ્તો જે મળ્યો હતો તે પાંચ ઓક્ટોમ્બર બે હજાર રોજ મળ્યો હતો અને જે આપણને છેલ્લો જે ઓગણીસમો હપ્તો જે મળ્યો હતો એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર રોજ મળ્યો હતો ગયા વર્ષની જો અહીંયા વાત કરીએ તો જે સોળમો હપ્તો મળ્યો છે તે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો રોજ મળ્યો હતો અને આ વર્ષે બે હજાર પચીસમાં જે અહીંયા ઓગણીસમો હપ્તો મળ્યો છે ચોવીસ ફેબ્રુઆરીના રોજ મળ્યો છે એટલે આની અંદર ને અત્યારે જે આપણને મળ્યો છે ઓગણીસમો હપ્તો તેની અંદર ચાર દિવસનો જ ફરક છે જ્યારે અહીંયા વીસમો હપ્તો આવ્યો એટલે અહીંયા જે સત્તરમો હપ્તો જૂન મહિનામાં જ અહીંયા જાહેર કરવામાં આવ્યો હતો એટલે ચોક્કસથી આપણો જે અહીંયા વીસમો હપ્તો આપણા ખાતામાં જે જમા કરવામાં આવશે એ ચોક્કસથી જૂન મહિનામાં જ અહીંયા જમા કરવામાં આવશે અને જે તારીખ છે જોઈ શકો છો ગયા વર્ષે જે જૂન મહિનામાં જે હપ્તો આવ્યો હતો એ અઢારમી જૂન તારીખની અંદર આવ્યો હતો તો આ વર્ષે પણ ચોક્કસ અઢારમી તારીખની આસપાસ તમારા ખાતામાં વીસમો હપ્તો જમા કરવામાં આવશે જ અહીંયા તમે જોઈ શકો છો જે અઢાર તારીખ અહીંયા આપી છે એટલે અઢાર તારીખની આસપાસની જે ડેટની અંદર તમારા ખાતામાં વીસમો હપ્તો પીએમ કિસાન યોજના અંતર્ગત તમારા ખાતામાં જમા કરવામાં આવશે આ તારીખ ઉપરથી આપણને અંદાજ આવે છે કે આપણા ખાતાની અંદર વીસમો હપ્તો કઈ તારીખે જમા કરવામાં આવશે તો દોસ્તો તમે જોઈ શકો છો કે જે અહીંયા બે હજાર ચોવીસમાં જે જમા કરવામાં આવ્યો હતો અઠ્યાવીસ ફેબ્રુઆરીએ જમા કરવામાં આવ્યો હતો બે હજાર પચીસમાં ચોવીસ ફેબ્રુઆરીએ જમા કરવામાં આવ્યો હતો એ ચાર દિવસનો ફરક છે તો જે અહીંયા આના પછીનો જે અહીંયા હપ્તો જમા કરવામાં આવ્યો હતો એ અઢારમી જૂને કરવામાં આવ્યો હતો તો હવે આપણે અહીંયા બે હજાર પચ્ચીસમાં ચોવીસ ફેબ્રુઆરી પછીનો અહીંયા હપ્તો આપણા ખાતામાં આવવાનો છે તો જે અહીંયા જૂન મહિનામાં આવવાનો છે તો ચોક્કસથી અઢારમી તારીખની આસ આસપાસ તો આપણા ખાતામાં જમા કરવામાં આવશે એટલે અહીંયાથી તારીખનો અંદાજો આવી જાય છે કે જે અઢાર જૂનની આસપાસ તમારા ખાતામાં પીએમ કિસાન યોજના અંતર્ગત તમારા ખાતામાં વીસમો હપ્તો ચોક્કસથી જમા કરવામાં આવશે તો ખેડૂત મિત્રો તમને માહિતી મળી ગઈ હશે કે વીસમો હપ્તો તમારા ખાતામાં કઈ તારીખ સુધીની અંદર જમા કરવામાં આવશે તો અઢાર જૂન તારીખની આસપાસ તમારા ખાતામાં વીસમો હપ્તો જમા કરી દેવામાં આવશે તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોનો લાઇક કરજો ચેનલ પર નવા છો પીએમ કિસાન યોજના અંતર્ગત માહિતી મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો Thank you.